નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news, 4 જૂન 2024. આજના મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણી 2024નો આજે ફાઇનલ રિઝલ્ટનો દિવસ. આજે નક્કી થશે કોની બનશે કેન્દ્રમાં સરકાર. સરકાર દ્વારા આપવામાં આવેલી આવકવેરા મુક્તિથી પગારદાર વર્ગને સૌથી વધુ ફાયદો થયો. વૈષ્ણવદેવી મંદિર તરફ જતા રસ્તાઓ પર સિગારેટ અને તમાકુ વેચવા કે રાખવા પર પ્રતિબંધ. દિલ્હીથી મુંબઈ જતી અકાસા એરલાઇન્સની ફ્લાઇટને બોમ્બની ધમકી મળતા અમદાવાદ એરપોર્ટ પર લેન્ડિંગ. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ કેસ: 2 દિવસની પૂછપરછ બાદ આરસીએમસીના ટીપીઓ સાગઠિયા અને ડેપ્યુટી ઇજનેર મકવાણા સસ્પેન્ડ. તંત્રીલેખ: હાય રે આ મોંઘવારી! હારીજમાં બનેલી મારામારીની ઘટનાની માહિતી લેવા ગયેલા પત્રકારને પોલીસે ઝૂડી નાખ્યો. મધ્યમ વર્ગના કલ્યાણ માટે ગરીબ મેળાની માફક એક મેળો યોજી નાખો સરકાર માઈ બાપ. વાંચવા જેવો લેખ. ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલના અધ્યક્ષસ્થાને ફાયર સેફ્ટી અંગેની બેઠક યોજાઈ. અમદાવાદ એરોઝને આસાનીથી હરાવીને હેરિટેજ સિટી ટાઇટન્સનો સીપીએલ ટાઇટલ પર કબજો. કાંદિવલીમાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય: ગેમઝોન ઉપર સાહિત્ય સર્જકોની વિવિધ રચનાઓ. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર, રાજપૂત ચોરા, બોટાદ ખાતે શ્રી હરિકૃષ્ણ મહાજનનો 88મો પાટોત્સવ અને શ્રી રાધાકૃષ્ણ દેવનો 28મો પાટોત્સવ યોજાયો. વાંકાનેરમાં દર મહિનાના પહેલા રવિવારે શિક્ષકો અને યુવાનો દ્વારા ચલાવવામાં આવતું પુસ્તક પરબ. બોટાદમાં તખ્તસિંહજી જાહેર વાંચનાલય ખાતે 10મું પુસ્તક પરબ યોજાયું. જાયન્ટ ગ્રુપ ઓફ બોટાદ સાહેલી દ્વારા નિઃશુલ્ક ફિઝિયોથેરાપી તપાસણી કેમ્પ યોજાશે. બોટાદના નાગલપર ગામે રક્તદાન કેમ્પનું આયોજન. હોતા હૈ ચલતા હૈ ડાંગ વહીવટીતંત્ર. સાપુતારા નોટિફાઈડ વિભાગ પાસે એકમાત્ર મિની ફાયર ફાઇટર છે. જાહેર સ્થળો, વિવિધ એક્ટિવના સ્થળ પર આગ લાગવાની ઘટના કે કોઈ અગમ્ય દુર્ઘટના બનશે તો તેને જિલ્લા તંત્ર કેવી રીતે કાબૂમાં લેશે? હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી દ્વારા નર્સિંગ કોલેજમાં 400થી વધુ વિદ્યાર્થીઓને નિયમ વિરુદ્ધ પ્રવેશ આપી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને કારકિર્દી જોખમમાં મૂકવામાં આવી. આભાર. Minaxi Raval, Gandhinagar, news of gandhinagar દૈનિક Janfariyadnews.